એપ્રિલ 2013ના વર્ષમાં શ્રી જસવંતભાઈ મહેતા ભવનનું કાર્ય શરૂ થયું. 11 વર્ષ વીતી ગયા, આ ભવનનું અટકેલું કાર્ય શરૂ થતું નથી અને પૂર્ણ પણ થતું નથી. મહુવાવાસીઓ એવું પણ પૂછી રહ્યા છે કે આ ભવનનું કાર્ય શરૂ ક્યારે થશે અને પૂર્ણ ક્યારે થશે? ત્યારે આ બાબતને લઈ આજ રોજ મહુવાની સામાજિક સંસ્થા દ્વારા કાર્ય જલ્દી શરૂ થાય અને પૂર્ણ થાય તે બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. સુરભી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી જસવંત મહેતા ભવનના અધૂરું કામ પૂર્ણ થાય તેવા હેતુસર મહુવા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એપ્રિલ 2013ના રોજ મહુવાના હાર્દસમા મેઘદૂત સિનેમાની સામે શ્રી જસવંત મહેતા ભવનના નામકરણની સાથે પૂજ્ય મોરારી બાપુની વિશેષ ઉપસ્થિતિમાં અને મહુવા નગરના શ્રેષ્ઠીઓ તો મહુવા નગરના લોકોની વિશાળ હાજરીમાં અને મહુવા નગરના નગરપતિ બિપિનભાઈ સંઘવીના અધ્યક્ષતામાં 0.75 કરોડ જેવી મોટી રકમનું સુવિધા સાથેનું શ્રી જસવંત મહેતા ભવનના નિર્માણ કાર્યનો પ્રારંભ થયો હતો. પરંતુ ચોક્કસ કોઈ કારણોસર આ જસવંત મહેતા ભવનનું બાંધકામ અડધા કરતાં પણ વધારે થયા બાદ બંધ થવા પામેલ અને આજે પણ એક દશક જેટલો સમય બાદ આ ભવનનું કામકાજ હજુ પણ સ્થગિત છે. કોઈ શ્રેષ્ઠીઓ, કોઈ રાજકીય આગેવાનો, મહુવા નગરના કહી શકાય તેવો કોઈ માણસ, મહુવા વાદવાળો માણસ, આવો કોઈ માણસ સામે આવવા તૈયાર જ નથી. આ ભવનનું કામ શરૂ કરી પૂર્ણ કરે તેવો કોઈ મહુવા વાદવાળો માણસ મળતો જ નથી. સૌરાષ્ટ્રનું કાશ્મીર આ મહુવા છે. પૂજ્ય મોરારી બાપુનું આ મહુવા છે. જસવંત મહેતાના જસવાળું ગામ મહુવા છે. છબીલદાસ મહેતાની જેના પર છત્ર છાયા છે તે આ મહુવા છે. માલણ જ્યાં ખળખળ વહે છે તે આ મહુવા છે. ગાંધીનગરમાં ડંકો વગાડે તે આ મહુવા છે. અરબી સમુદ્રના તટે બિરાજે મા ભવાની તે આ મહુવા છે. પણ આ મહુવાને કોઈકની નજર લાગી ગઈ હોય તેવું લાગે છે. મહુવા મારું છે તેવું કહેવાવાળું કોઈ જડતો નથી. ગાંધીનગરથી ભવન પૂર્ણ કરવાના કાગળિયા ઓર્ડરો તો આવી ગયા, વોટ્સઅપમાં ફરે પણ છે, પણ જસવંત મહેતા ભવનનું કામ ક્યારે શરૂ થશે તે ખબર જ નથી. અને કામ શરૂ ન થાય તો પૂર્ણ પણ ન થાય. આ જસવંત મહેતા ભવનનું કાર્ય શરૂ થાય અને જલ્દીથી પૂર્ણ થાય તેવા હેતુસર સુરભી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી આ બાબતે યોગ્ય થાય તેવી માગણી કરાઈ હતી.
મહુવાની સામાજિક સંસ્થા શ્રી સુરભી ચેરિટેબલ ટ્રસ્ટ મહુવાના માધ્યમથી અને મહુવાના અગ્રણી ઉદ્યોગપતિઓ, વેપારીઓ, શ્રેષ્ઠીઓનું માર્ગદર્શન અને એમનો સાથ સહકાર લઈ આજે અત્રે મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી સાહેબને એક નિષ્કામ ભાવ સાથેનું આવેદનપત્ર આપવામાં અમે અહીં ઉપસ્થિત રહેલ છીએ અને આવેદનપત્રની વિગતમાં સંક્ષિપ્તમાં એ જ જણાવવાનું કે મહુવાના સ્વાતંત્ર્ય સેનાની અને મહુવાના આધુનિક મહુવાના સ્વપ્ન દ્રષ્ટા શ્રી જસવંતભાઈ મહેતાના નામકરણ સાથે જે કામ આજથી 2013માં શરૂ થયેલું જસવંત મહેતા ભવનના નિર્માણ કાર્યનું અધૂરું રહેલું કાર્ય પૂરું સત્વરે પૂરું થાય અને મહુવાના વિકાસમાં એક કદમ આગળ નીકળે એ જ ભાવના સાથે અમે આજે સરકારશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.
લોકલાડીલા નેતા.
જે આવેદનપત્ર અત્યારે આપી અને આપની સમક્ષ આ અમે એક વિગત જણાવી રહ્યા છીએ, જે આપની જાણ સારું. જય હિન્દ, જય ભારત.